દાહોદના બે પેટ્રોલ પંપ પર દાહોદ મામલતદારની ટીમ દ્વારા આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવતા પેટ્રોલ પંપ પર ઉપસ્થિત સૌ કોઈ આશ્ચર્યમાં મુકાયા હતા. જો કે બંને પેટ્રોલ પંપ ઉપર કોઈપણ પ્રકારની ગેરરીતિ સામે આવી ન હતી, જે બાદ મામલતદાર સહિતની ટીમ પરત રવાના થઈ હતી. દાહોદના મામલતદાર મનોજ મિશ્રાએ શહેરના ગોધરા રોડ વિસ્તારમાં આવેલ માતૃછાયા પેટ્રોલ પંપ તેમજ દાહોદ તાલુકાના રાબડાળ રૂરલ પોલીસ મથકની બાજુમાં આવેલા પેટ્રોલ પંપ પર ઓચિંતી સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી હતી, જેમાં કોઈ શકબંધ વસ્તુ સામે ન આવ્યું હતું. તંત્રના વિશ્વસનીય સૂત્રો દ્વારા જાણવા મળ્યા મુજબ આ રૂટીન ચેકિંગ હતું, જેમાં પેટ્રોલ પંપ ઉપર કોઈપણ પ્રકારની ગેરરીતિ તો આચરવામાં નથી આવતી ને, અથવા તો સરકાર દ્વારા નક્કી કરેલ ધારાધોરણ અને નિયમોનું યોગ્ય રીતે પાલન થાય છે કે કેમ, તે અંગેની તપાસ અર્થે આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.